દર્શન સુંદર મજાના. તો ઝડપથી બધા મિત્રો જોડજો. આજનો ટ્રાફિક પણ જોઈશે એટલું છે ટ્રાફિક. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, ઝડપથી બધા મિત્રો જોડે છે. પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવે મિત્રો. તો નજીકથી દર્શન કરાવશું મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો વધારે ટાઈમ નહીં લેતા ગાંધી મંદિરના દર્શન કરાવી, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ, સંદીપભાઈ માવાણી, દિનેશભાઈ પરમાર, બાપા સીતારામ, જય શ્રી રામ. જિગ્નેશભાઈ દરજી અંજારથી, બાપા સીતારામ. ઈશ્વરગીરી રાધનપુરથી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના આ લાઈવ દર્શન લાઈવ દર્શન જિગ્નેશભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. બંને મિત્રોને બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. બજરંગદાસ બાપા મારા છોકરાના લગ્નમાં આવજો. હવે ઈશ્વરગીરી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજું કે 14 તારીખે બાપાના આશ્રમે પૂનમ કરે છે મિત્રો, તો નોંધ લઈ લેજો, કેમ કે 13 અને 14 બે દિવસમાં કંઈક કન્ફ્યુઝ છે એટલા માટે. તો 14 તારીખે આશ્રમે પૂનમ કરે છે મિત્રો. આ છે સમાધિ મંદિર રાજકોટમાં બાપાની મોજ, મમતા સોલંકી, બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. જોઈ શકો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. હરેશભાઈ મકવાણા, સીટ કવર પાળિયાદ, બાપા સીતારામભાઈ હરેશભાઈ. તો સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, અહીંથી બાપાના મંદિરની ધજાના દર્શન કરાવીએ અને જોઈ શકો છો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. રાધે રાધેની મોજ, વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામ. તો મિત્રો, બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બીજું એ કે જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે તમને 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના દર્શન, 6:45 અને રાત્રે 8:15 એટલે કે 6:15 અથવા તો 6:30 સંધ્યા આરતીના રાત્રે બાપાના દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. યોગેશભાઈ ધામલિયા, બાપા સીતારામ. રાજકોટમાં બાપાની મોજ, યોગેશભાઈ, ચિરાગભાઈ.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ. અહીંથી પણ મંદિર જોઈ શકો, સુંદર મજા લાગી રહ્યું છે. દર્શન કરવા માટે thank you. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમારા બધા કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાવશો, તો તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર. દેવી પૂજક બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવીએ. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. ટાઢા રાજુભાઈ, બાપા સીતારામ.
સુમતિ દહ સંપતિ
તો આજના બાપા સીતારામના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
સુમતિ બસે વિપ્રૈ હિત અનહિત મૌન હોરે પુપ્રેતા રે પુપ્રેતા.
જય હો બંડીધારી બાવલિયા, આવી બાપાની મોજ, બાપાની
બુધ પુરાણ હુદિત કહી બિહાર નીતિ બખાન, કહી બિહાર નીતિ બખાને.
કૃપાનો પરંપાર. તો સુંદર મજાના બાપાના દર્શન જોયા પછી વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો.
સુરત
આમાં ધ્યાનથી જશે તો બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ.
સબ તો હિ કાટ
તો વડમાં ધ્યાનથી જશે મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
રૂપ કર પછ મુદ તો હિ રૂપ કર પછ મુદ તો હિ કહસિન ખરાસ
હર્ષદભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ જશે. બાપાની મોજ જોઈ શકો તો વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો.
સીતા મેના
પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો.
અસ કહે કે નહીં
અને બીજું કે રોજ છે થોડુંક વહેલા કરશે લાઈવ, 8 વાગ્યા પહેલા થોડુંક, કેમ કે ટાઈમ પછી રહેતો નથી એટલા માટે મિત્રો. તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો. મંદિર પણ અહીંથી સુંદર મજા લાગી રહ્યું છે. ચંદ્રિકાબેન, બાપા સીતારામ, બાપાની મોજ રાજકોટમાં. માનસુરભાઈ વંજાર ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. બાપા સીતારામ માનસુરભાઈ. તો ફરી પાછા મંદિરે આવી જશે, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ ફરી. તો અત્યારે ગાંધી મંદિર આવી જાય છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો. ધર્મેશભાઈ માવાણી, બાપા સીતારામભાઈ. સંજયભાઈ માવાણી, ધર્મેશભાઈ માવાણી બંને ભાઈઓ હશે શાયદ, કૌટુંબિક. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્ર ગાંધી મંદિરના. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના અને રાત્રે 8:15 તથા 8:30 બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, વિડીયો ગમે તો લાઈક કરી શકો, કોમેન્ટ કરી શકો અને બીજા તમારા મિત્રોને શેર કરી શકો, જેથી કરી બીજા લોકો પણ છે ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, Radhe Radhe, જય શ્રી રામ અને આજના આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપા સીતારામ.